અને બાસ કઈ તમે હેડો અંગાત એટલે તમારી બીક ભઈ જાય.
ના, મારે જોવા આબુ છે હરી ચેવા સમકી છે.
હા, ઉભા રહો વાઘુજી, આ પથારી વાળી દઉં.
હે અભો ખતરનાક ગતેકડું નહીં લાયો.
જબ્બર યાર, ખરેખર તમારા છોકરાને તમે સંસ્કાર જબ્બર આલ્યા છે હો.
હા, કૂતરાનો અવાજ કાઢે નહીં રહ્યો, તમે વિચાર કરી દો.
હા, એવું તો તો બાપ એવા બેટા ને વળે એવા ટેટા.
ઓય
સેમ ટુ સેમ ડાયલોગ મેં હોય ને હારી કીધું તું.
હાચું. પણ ફૂમતાઈ એક વાત કહું, વાઘુજી પેલા એવા જ હતા કે ઘરમાં ફરતા હોય એટલે કૂતરાનો અવાજ કાઢીને રોતા, ખબર છે?
ઓવે ઓવે
પેલું કટેલું બળતા ને એનું
ઓવે ઓવે
ઓય ઓય
તાણે.
હડો.
હેડો હવે.
એ એ ચાણી બનતો યાર.
અરે તમે નેના હતા ને તાણીની વાત છે.
હું નેનો હતો ને તોય મારે વાઘ જેવો જ અવાજ નીકળતો હોય.
અરે વાઘુજી, વાઘ જેવો તમારો અવાજ હાલે નહીં ને કરતો.
હાલ છે નહીં, મારે કૂતરા જેવો નહીં નીકળતો, વાને કૂતરા જેવો અવાજ નીકળે છે.
એ હા, હવે યાદ આવ્યું. હા, તું રોતો તો જીઓ.
અરે હતો ઊંચું મોઢું કરીને પેલા કૂતરા રોતા હોય ને એ રોતો હતો.
ખરેખર હું તો એક વાત કહું, ગળાની છોકરો ખોટું નહીં બોલું, કમ્પ્લીટ જોઈને કૂતરું રોતું હોય ને એવું લાગતું હતું.
પણ ટેન્શન નહીં લેવાનું. એ એ એ એ અરે અરે કડા કહેવાય ડાબડી મુઢા, ભગવાને આલેલી અરે કડી કડી કડા કહેવાય.
એ એ એ એ અલ્યા તમે બે ભાઈ બનશો.
ઈ હો કહેવાતું, પણ હવે તો ભગવાન ના કહેતો મને એમ.
અરે પરતાન બીજાને તો કના આવડે છે?
આપણે
તમારા અવાજ નીકળે બસ કે તમારે
ના ભાઈ ના, આપણે નાનપણમાં હારો અવાજ કાઢતા જ નહીં.
ના, આપણને એવું નહીં આવડતું. હો,
ફૂમતે મારે
હું નહીં કાઢવાનો અવાજ. તારે બહુ હોય તો ભજે, ના બહુ હોય તો કોઈ નહીં.
એટલે પેલા બીવરાવાનો છે
તમે તાર જો લ્યો, જો હડો.
અરે વાઘુજી, એ વાઘુજી એક
તો પછી એમ હું નહીં કહેતો.
તમારા ભાન હાથ દાવ.
ના ના,
ના ના, મારે છે ને કૂતરો ઘેર મેલી અને હુઈ જવું, અને પછી સવારે હરીને હું કહી દેવું કે ફૂમતે છે ને અરે કૂતરાથી ત્રણ ગોટમણા મારી ગયા હતા, એટલે હરિયાન તો પછી છે ને આખા ગામમાં કહેવા જો હે. હા, હરિયાન બીવરાવો જ નહીં.
અરે મારી વાત સાંભળો, તમારે વાઘ જેવો અવાજ નીકળે છે ને એનો કાઢજો.
મજાક કરું.
રાતના કને ખબર પડવાની છે કે આ કૂતરો છે કે વાઘ છે?
ઓવે આ વાત સાચી.
હા
હા, કાઢજો કાઢજો.
કાઢું વાઘ જેવો
વાઘોજી, આ તો પેલો પાડો રેકતો હોય ને એવું લાગે છે.
હા, થોડો વાઘ જેવો વાઘ જેવો અવાજ કાઢો.
પેલો બોલતો હોય ને પટી ગયેલો વાઘ
હા, થાચી રહેલો વાઘ બોલતો હોય ને એવું લાગે છે એમ.
મરવા પડ્યો હોય.
હા,
ઓભળો
બરાબર. અરે વાઘુજી, અરે અવાજ તમે ઘણી વાર કાઢશો ને તો તમે જ જતા રહો.
મરી જાય.
હા,
સોલા યાર કોકડો.
ઓભળો એ
હાચું.
હા,
આવો માઈક આંગલી જેવો અવાજ ના જોવે, પ્યોર કૂતરાનો અવાજ જોવે. હડો હું કાઢ્યો.
એટલે તારા કૂતરા જેવો છે ને બરોબર છે.
હા,
હેડો
હેડો ફૂમતાઈ, હેડો કિલ્યા.
હળવે લે, હળવે.
શાંતિ રાખી, પણ ઘણી વાર શાંતિ રાખી, પેલો જાજી જાહે.
એટલે બોલવાનું હળવે રાખો એમ,
ઓય, વાત સાચી છે.
સમજ્યા?
હડો
ખટક કરજો, હટજો. ઊંઘ
એ
એટલે વાકન તમે હરીને બોલાવા નહીં આયા, સમકાવા આયા છો. હળવે બોલો.
એમ હાટે નીંદ આજી જાય.
બાસ કઈ
રાજકી, પણ શાંતિ રાજકી, તાણી આખો આખો
બાસ,
હા, બોલતા નહીં એટલે
પ્લાન બગડશે, આખો પ્લાન બગડે આપણો.
અરે બંધ શોખ લે. હડો.
આપણે છે ને ચોપો વાસી દે ને એટલે અંદરની અંદર દોડશે હરી બીવાઈ વાસી દો.
હા, એ વાત સાચી છે.
હેજી વેજી થાપો ના છોડો કી.
એટલે બંધ થાકી
એ એ એ એ એ એક મિનિટ, તમે થાપ ચમ છોડી એમ?
એટલે મને નતું લાવવાનું. હા, હું એ આવી પગનો અવાજ ના આવે ને એ ટાઈપ હું હેડતો તો તો ડાયરેક્ટ પગ બુઘેડતું બુઘેડતું હેડતું તું.
હમ અરે અલ્યા બાસ કઈ, બાસ કઈ એક મિનિટ,
તો પ્યાલથી નહીં બહાતું.
એટલે તું કૂતરું શેટું રાખી, પણ
બાસ કઈ એક મિનિટ. વાઘોજી, મારી વાત સાંભળો. ઓય, આપણે ચોરી કરવા નહીં આયા, અને તમે જે હેડો છો ને એ ચોરી કરવા આયા હોય ને એવી રીતના હેડો.
હું એમ નહીં કેતો. એટલે મોટા માથાડા તું એ બંધ થાકી.
અરે
ચોરી કરતે ભૂંડું કહેવાય હારું, તમને કહું.
એટલે ઓય કની બીક લાગે છે આપણે.
એટલે
હા, આપણું ગોમ છે અને હરી આપણો માણસ છે.
અરે એ પેલું મેણું માર્યું તું આ ગલ્લે, એ ભૂલી ગયા?
અલ્યા અરે પણ એ તો અમે બિયા હે લ્યા.
બીવામાં વાત નહીં, જાજી જાહે તો હમણાં એમ કે કરતી રાતે કેમ અત્યારે ઓય આયા છો?
હા, અને આને ઓળખી જાય.
હા,
હા, આપણે બધું ફેલ જાય.
હારું હેડો.
મોન ફૂમતાઈ બે હેડ ને એવી રીતે હેડો.
બોલવાનું હળવે રાખો કે યાર, સમજો યાર.
હા,
હા હા, પગના ભૂગોળો લે. ચક્કોર છે હો, વર રાખજો. એરો ચક્કોર છે, વર રાખજો, ચક્કોર છે.
એટલે પણ તાર તમારું મોઢું બંધ કરો કે યાર.
અરે ફૂમતાઈ, તમે છે ને કંટ્રોલમાં રોકી.
એ
એટલે કંટ્રોલની વાત નહીં, કોઈ આપણે છે ને ખતરામાં જ છે, એટલે આ બોલવાનું બંધ રાખો.
એટલે પણ ના મહી નાખે રહ્યો.
હું એમ નહીં કેતો જાજી જાહે તો આપણો પ્લાન બગડશે, ઈ સમજાવું છું હું.
હા, એ કો બાકી બિયાવાય ના એનાથી.
હા,
બિયાવાની વાત કરો છો? બિયાવામાં તો કોઈથી ના બિયા લે આ બંકો. હા,
બંકો જનાવરથી બીવણો હતો. ઓવે શાંતિ રાખી, પેલો જાજી જાહે.
એટલે તમે બોલવાનું બંધ કરો કે તાણી.
પણ તમે બોલવાનું પેલા બંધ કરો કી.
એટલે હું તમને કહું છું,
એટલે પણ મોઢું બંધ રાખી તારું.
હું હું તમને બેન કહું છું,
બંધ થાકી બંધ થાકી જા, બંધ થાકી. હું એમ કહું છું, આનું જે કરવાનું એ કરો કે.
હું તમને બેન કહું છું, બંધ થો.
હવે મહેરબાની કરીને કોઈ બોલતા નહીં.
એટલે એટલે હાલ જે બોલ્યા ને એ બોલશો નહીં.
ચો વગડવાના આવે ચપટી ચો.
મરકી મરકી તારો પાર આવે તારો એમ
એટલે તે થાપ કને મારી ડાબડી મુઠા.
તને
એ પાડ્યું પાડ્યું.
મર મર જા મર જા.
એટલે તમે લડ
કઈ ના વળી
પેલો જાજી જાહે. લડ્યા લડ્યા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ફૂમતાઈ
એટલે હાથે હાથે કના ઉપર ઉપાડ્યો?
લે, ડાબડી મોટા પેલો હરી જાજી જાહે હમણાં.
એટલે નકમનું આ તો હાવ યાર.
તમે બે
એટલે તું એ નકમનું છે ને આ એ નકમનું છે.
હાથ ઉપાડ્યો ઉપાડ્યો એ હાથ ઉપાડ્યો
એટલે ચપટી ના વગાડતી ચપ.
એ વાહ, હવે ઉપાડતો નહીં એમ લડવા આયા છો કે પેલા બીવરાવા આયા છો તમે?
ઉપાડ્યો ને કઈ દે હું તો હરીને જા, કઈ દે હું તો જા, કઈ દે કઈ દે.
હમણાં હું જગાડ્યો હો હરીને હમણાં.
બસ બંધ થઈ જાઓ તમે બે જણા, બંધ થઈ જાઓ.
બોલતા નહીં એટલી ઘડી તારે. હે
તમે સમજણા છો
પણ હમે હોદનું એટલે એ તું ચપટી ભાઈ,
ઉભા રહો, એટલે હું જગાડી આવું
વાઘુજી, તમે સમજણા છો ભલા આદમી.
હું એમ નહીં કહેતો, આ ડાબડી મૂઢું હમે હોદનું માર હંગાત ફરે છે.
પેલા તો નોમ લઈને બોલાય, ફૂમતાઈ નોમ છે મારો.
ફૂમતઈ ફૂમતઈ ફૂમતઈ.
તારા બાએ કોઈ દાડો ફૂમતે કીધું નહીં તન?
હવે જે કોમથી આયા એ કોમ પટાવો કે મૂર્ખો.
ના બોલે એટલી ઘડી લે એવું એ હાવ એવું એમ એ આછાનો છૂટો છું હું, ખબર છે ને?
હમ વાઘુજી શાંતિ.
લડી રહેજો બે જણા પેલા.
હે
લ્યો લડી લો, લડો.
સારું બે લડો, વાક્ય હમણાં આવતા રહો, લડો
હવે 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 પટી ગયું, હાટું વળી ગયું, હવે હવે હાટું વળી ગયું. એટલે
લડો લડો.
તે મારી વાત સાંભળો, પેલો હરિયો આખા ગામમાં તમને સાવા કરશે અને હું કહી દે હમણાં ક્યારે ઉલડીને પડ્યો તો.
હેડો
એટલે ચપટી ના વગાડતી ચપટી
પટ્યું. અલ્યા વાઘુજી
વગાડી
ફૂમતઈ ફૂમતઈ.
વગાડી કઈ દે જા, કઈ દે તું તાર જા.
કશો વાંધો નહીં, હું જ કહી દઉં, જગાડી દઉં એને.
હા
કૂતરો તારો છે, છોકરો તારો છે અને બધું તારું છે, હું એ કહી દે.
એટલે ઈ ઈ કૂતરાથી તું ઊંધો પડ્યો તો ને બે ગોટમણા મારી ગયો તો ને એ કહી દઉં.
આ એટલે પેલો કૂતરો ઉઠશે તો તારું શું થાય?
હા
એટલે ઈ તો ચો વાઘ બીજો છે મને ખાઈ જાહે.
અલ્યા પણ તમે શાંતિ રાખો કે જે કોમ કરવા આયા એ કોમ.
એટલે આર્યું પણ ચકરી છે, ઓને
તમે બે બે ચકરી જ લાગો છો મને તો.
વાઘુજી હીરો ઊંઘમાંથી ઉઠશે નહીં તો થાપ આવશે તમને.
હમ
કને થાપાવે?
તમને
હા, મને થાપાવે?
ઓવે
એટલે હરી મને થાપાવે એમ? હા
આ જગાડજો
અલ્યા
હા.
જગાડજો.
એ મન થોકી લ્યા, મન થોકી.
વાઘ વાઘ ટકા વાઘ કરી દીધો છે આર્યો. હે ચો ભાઈ માર ખાતો ફરે છે. હે હેડો હવે
હવે ફૂમતઈ હેડજો.
થઈ ગયો. પાવ પાવ મારા.
હા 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 હડ હા.
ટીસકોણો ટીસકોણો.
હરીભાઈ,
એ my કંગી એ
એ
એ આ ધોપો વાળી નાખો, ધોપો વાળી નાખો.
અરે
અરે
એ હરીજી,
અરે
અરે
હરીજી,
હરીભાઈ,
નકલી હતો લ્યા, નકલી હતો.
એ દેહોન કે લીએ વાજુ લાગે છે.
ચો વાગે પણ.
હરીભાઈ, એ બસ કઈ આ તો બે બંધ થઈ ગયા છે.
તરમ સડ્યા છી.
હા એ એ એ ચો ના આવો છો લે. બસ કઈ આ તો મારા વર્ષે નાહી ગયા. પથારી ફરી હેજી હેજી આપણે બે જણા હલવાઈ દા. હરીભાઈ, એ હરીભાઈ, હરીભાઈ, એ હરીભાઈ, બસ કઈ એક કામ કરો, તમે ઓન વે રહેજો, હું હાલ હાલ મફુજીને લઈને આવું છું.
હરીજી, હા, અહીંયા લેતા હો.
ઓ કોઈ કરવું પડશે ને કે આપણે બે જણા નોમ આવશે. તમે ઓયથી ખાતા ના હો.
હો હરીજી, એ હરીજી,
એ ઓકા મુઢા, એ ઓકા મુઢા, મફુજી, એ મફુજી, એ જલ્દી બહાર આવજો. અલા વાઘુજી, અરે
શું છે શું છે અડધી રાતી? હે
પથારી ફરી ગઈ.
ચમચા ને
પેલા હરીજી બે ફોન થઈ ગયા છે.
ચમચા ને
અરે મફુજી, વાઘુજી અને ફૂમતાઈ બે જણા આવડો મોટો કૂતરો લઈને આયા હતા. એ કૂતરો હરીજીના મોસમ મેલો ને હરીજી અસુબાના બીએન દોડ્યા એવા ઝોપે થઈને ડિસ્કાણા પડ્યા એટલે બે ફોન.
તમારું ભલું થાય તમારું. અલ્યા અરે હજુ સુધી જપ્યા નહીં હોય મેં ના પાડી હતી. હે
અરે મફુજી, હરીજી ફોનમાં નહીં આવતા, હું બહુ મથીને આવ્યો.
બહુ મથી ના એટલે તમે શું કરતા હતી?
અરે મફુજી, અરે પેલા અમન બીવરાવા આયા હતા એટલે અમે બિયાણા, પછી મને કે હેડો હરીજી ના આઈએ, એટલે પછી અંગાજ ગયો હતો.
એટલે તમે બિયાણા તે વખત એના પગ ભાજી ના નાખો તમે. તમારે ચો જવાનું હતું?
અરે મફુજી, મારા ને હરીભાઈને એક જૂની વાત હતી.
હે
હરીભાઈએ મને મેણું માર્યું તું, ખબર છે તમને?
હવે એવા મેણા ભૂલી જવાના હોય ભલા આદમી.
એટલે હું તો ખાલી જોવા ગયો હતો, કઈ બીવરાવા નતો જોઈએ એને.
તો હરીજીને હા ના થાય તો પછી તમે જેલમાં તો જાઓ કે
અરે મફુજી, જેલમાં હાલ તો મુન બાસ્કુજી બે જણા ચમ કે પેલા બે તો નાહી ગયા છે.
ચોકડ નાહી ગયા છે?
શી ખબર?
ઘેર ચેક કરો.
અરે મેં ટવકા કર્યા પણ નહીં આવતા.
તમારું ભલું થાય.
અરે વાઘુજી, એ વાઘુજી, એ એ ઠેકડા, તો જો તારો બા, તારો બા તો જો.
મને નહીં ખબર.
હમ છોકરાના બાની ખબર હોતી નહીં, બાના છોકરાની ખબર હોતી નહીં કદી.
તારા બા ઓલે તો કૂતરો લાયો હતો ને કૂતરા ઊંધું કરીને હેઠું મેલ્યું છે મૂર્ખા. ઘરમાં જો, ઘરમાં જઈને હંતાણા નહીં, ઘરમાં જોજી. ઉઠ.
શું કરી પણ
કાયદેસર તારા તારા બા બેન જેલમાં જવું પડશે, હું નહીં જવું હો.
પણ મેં એવું કરી એમો?
તારા બાએ હરીભાઈને બે ફોન કરી નાખ્યા છે અને એના જિમ્મેદાર તું તારો બા બે જણા રહો. અને પેલા ફૂમતાઈ
હા તો જાય માર કાકો, મારે એવું એમો.
ઘરમાંથી ગાઢ જોઈએ ને, ઘરમાંથી ગાઢ.
હા તો મુઈ કન નહીં જો કોઈ, હું તો ઉઈ રહ્યો તો હોય.
એટલે તારો બા ઘરમાં જ છે ને, ગાઢ તું બહાર ગાઢ. એ વાઘાઈ,
કાકા નહીં હોય કણ.
અલા બાપુજી, ઘર તો હાવ ખાલી છે.
ચોકણ નાઠા રે. આ તે હેજી વેજી ઊંધું કર્યું છે, મોકળાના હાથમાંથી નેહણી આલી છે.
એ હો,
અરે પણ મફુ કાકા, હું તો રમવા લાયો હતો.
અલ્યા આ તો કોઈ રમવાની ચીજ છે ભલા આદમી? તું કોઈ જેન ચકડું છોકરું છે મૂર્ખા?
એ મફુજી, પેલા હરીભાઈ ને ફોનમાં લાવવાનું કરજો, હરજો.
લડ
શું કરવાનું? પેલો ડાબડી મુઠો તો ઘેર હશે કે?
મૂર્ખા, આ તો ઊંઘતા નહીં પણ બીજાને ઊંઘવા દેતા નહીં.
મફુજી, વાઘઈ ભલે નાહી ગયા પણ પેલા ડાબડી મુઠા નહીં છોડવો, એને હાથ વરની સજા થવી જોવે.
હવે શું ધૂળ કરશો તમે ભલા આદમી? પેલા પાડ્યા નહીં ને હવે કહો છો.
અરે પણ મફુજી, હું હરીભાઈ જોડે હતો ને નાહી ગયા છે.
અલ્યા
ઉભા રહેજો. અરે ડાબડી મુઠા, હા ખરેખર મફુજી એક વાત કહું, ચોર ગમે એટલો ચાલાક હોય ને તો કોક ને કોક નિશાની છોડતો જાય.
હા હા એ તો છે.
આ જો ચોય ગોતવાના છે હોય, આ પાટે પાટે હેડ્યા.
આ પડ્યા. વાહ ભાઈ વાહ, પેલા તો બે જણા બેઠા છો લ્યા.
થાય તમારું.
હા,
એ
અલ્યા નાખો કે ઊંધા ઓ મોસો ને બોસો પણ હમણાં મને રીસ હળે છે અત્યારે હમણાં.
પેલા હરીન મારીન ચમ લે નાહી ગયા તા? હા હા, મારી વાત સાંભળો, કાયદેસર હાથ વાર માટે તમારે જેલમાં જવું પડશે.
એ
ઓય ઊભા થો લે, ઊભા થો કઉ છું.
આ તો કા મજાકરા કરી રહ્યા છે.
શું છે? હા, બેઠા થો માઈક આંગલીઓ.
એટલે ભૂબા વાપડો મારી વાત, અમે બે જણા નતા, તમે બે જણા હતા મોય.
હા હા, એટલે અમે હતા પણ નાહી નતા જ્યાં તમારા ગોલ. ઓવે હેડો હવે. હવે હાથ તો બતાવતા જ નહીં, હાથ ના બતાવતા મને.
આ તમને હે હેજી વેજી શું ઊંધી ઉકલી? મેં તમને ના નથી પાડી? એટલે કે સોના મોના હોઈ જાય ગયું.
પણ મફુજી જોયા વગર ટકરાણું જઈને ચોપે
પણ તમારે અહીંયા જવાનું ચો હતું કોહડ ક્યાં ચમ તમે?
ઈ હોય ઓય એના લીધે જતા.
ગોમમાં નહીં બોલવા દેતું એરું હર્યું તમને કહું હું.
એટલે હા તમે
કના લીધે જ્યાં તા લે?
હે
હા, તમને તે રાતે મેણું નતું માર્યું મગરવાળું?
કના લીધે જ્યાં તા?
તાણી
એટલે હું તમને ઘેર આદવા આવ્યો તો? હા, મારા જોડે ચમ આયા તા? હા, શું છે?
એ પટી ગઈ વાત હવે.
હાથ નેકો, મેં ના કીધું હાથ નેકો.
એટલે તમારા મોય બુદ્ધિ જેવી કે શરમ જેવી કોઈ વસ્તુ જ નહીં હે? તમને કોઈ વાતનો પસ્તાવો તો છે નહીં લ્યા.
મફુજી, મફુજી, પેલા હરીજીને ફોનમાં લાવવા પડશે.
હેડો માર કરો, હેડો.
હાલ એ હેડો હેડો લ્યા.
એટલે પણ શાંતિ રાખી આવે છે.
હવે હમી રીતે બોલો ના કે હમણાં.
એટલે ઘરેડો પગ ચાલે ને
મોટા માથડા કરીને આવતું તું. ઉવે ઉવે
અલ્યા હેડો કઉ છું, એ હેડો કે તમે
તો ઢીસકા હે તો મરી જાય એટલે.
હેડો. જેવા નાહી ગયા છે માઈક આંગલીઓ, મરી જો કે લેવાના કર છે તાણી.
મરી જો તમે
એટલે અમે તો ના મારા એ જ બેઠા હતા. હોય હાથ નેચો, હાથ નેચો.
તો પછી લઈ જાઓ
મને
દવાખાને લઈ જાઓ તો હરી શું કરવા દોડીને જો તો મફુજી જોડે
એટલે ગોમનું હારા મોણાનું સબૂત જોવે. ઓય હું દવાખાને લઈ જાઉં અને હરી ના ના થાય તો જવાબદારી ચિયો લે? તમારા જેવા તો પહેલથી નહીં જ હોય. એટલે મફુજીને જગાડવા જોતો.
એટલે અરે હાથ ચોક પથરા ઘસી નાખો છો.
એટલે આ મફુજી હાથ
બંધ કર કે ચપટી મુકાઈ નો તો કઉ છું ચપટી ના વગાડ.
ચપટી તો પછી પેલા હરીજીન કોઈ થયું છે ને તો હમણાં જેલમાં બેઠે બેઠે વગાડ્યું પછી ફટાક ફટાક કરી ગયું પછી.
ઓય
ઈ તો કોઈ ચિંતા નહીં, આ બે જણાને અમે લઈ જાવ બાસ્કુ બે એમ ચોખ્ખી વાત છે.
એ
હતા હંગા હતા, ગરમી નહીં કરવાની ભૂબા ખોટી.
જેલમાં તમે ને તમારો છોકરો ના ફૂમતા ત્રણ જણા જ જાઓ.
એક મિનિટ એક મિનિટ, હા એ તમે કહો છો કાનૂન ના મોને, કોરેટ ના મોને.
કૂતરો તમે લાયા હતા
મારી વાત સાંભળો, હું તમને એમ કહું કે ભૂપતજી હેડો માર હંગાત ચોરી કરવા, તો તમે માર હંગાત આવો તો પછી તમે પોલીસ સ્ટેશનમાં એવું કહો કે મને તો વાઘુજી લઈ જતા. હા, એ સજા થાય, મને જેટલી સજા થાય ને એટલી તમને થાય.
એટલે મારી હાચી સજા હાચી, પણ હરીજીના વંડામાં છે કેમેરો છે.
હા હા, આ નહીં, આ સીસીટીવી નહીં
હા હા, તો મારા જોડે આ સીસીટીવી છે.
કૂતરો કોણ લાવી તું, ચોથી લાવી તું, એ બધું વાહન ખબર છે.
તે પોલીસના દંડા પડે નહીં એટલે
આ તો તમન પડશી, તમન પડશી.
હેડો હેડો હેડો, પેલા પેલા માણસનું વિચારો, હમણાં હેડો.
ઓવે યા કાનૂન ભણેલો છું, ઓમ ભણેલો નહીં. હેડો
હા હા હા, એવું કરીને મેલ્યું છે હરીજી.
મફુજી, એ મફુજી, આ ઝોપડ વાળી નાખ્યો તું.
હા,
ચોપો તો વળી ગયેલો હતો જ.
બંધ થો, મને ખબર છે, હું એકણ જ હતો.
હા, એટલે હવે તો તમે બધું કહેો. હા, એમે કહી દો પેલો લેબડો પાડી નાખ્યો.
એટલે તમે વચ્ચે દોડી કેમ ઉડ્યા?
હા,
દોડી કેમ ઉડ્યા?
થાય થાય બધું થાય.
અરે ફોનમાં લાવવાનું કરજો તમે. હરીભાઈ,
આર્યા તો કદાચ ભનમાં આવશે, પણ તમે બે જણા ભન ભૂલી જાઓ.
ના ના, નાડી ચાલુ છે.
બસ કઈ પાણી લેતા આવજો.
એ હરીભાઈ, હરીભાઈ,
હરીજી,
અરે
હરીભાઈ,
એ અરે શું છે?
હવે શું કેવું મારા તમને?
હરીભાઈ,
ચમ ચમ
હે, અલ્યા કોમ ઓછું પોકા તમને, એટલા રાતની તમને ઊંધી ઉકલા છે.
એટલે ચમ શું કર્યું? શું કર્યું અમે?
આ તમને હજુ પસ્તાવો જ નહીં, શું કર્યું એટલે? હરીજી,
એ હાય
હરીજી
એ એ શું રથનું ગત કરવા લ્યા તાણી આએ ચકરી નાટક કરવા પડી પડ્યું.
હાય હરીભાઈ બેઠા તો
તાણી
હા, હું છે પણ
હરીજી,
કૂતરો કૂતરો.
એ એ નકલી હતો લ્યા.
હરીજી, હું શું
તમે બધા હોય કર.
ઓભળો, તમને આખી હકીકત હું કહી દઉં, બરાબર?
હા
વાઘુજી નકલી કૂતરો લાયા હતા
હવે એ હવારે સાત વાગે ખબર પડી જાહે. શાંતિ રાજકી.
અને અમે તમારું પાણી માપવા આવ્યા હતા કે તમારામાં કેટલી જીગર છે એમ, પણ તમે તો ટીસકાઈ ગયા તો આપે.
હા, અને બે ફોન થઈ ગયા અને પોણી માપતે માપતે તમને પોણી સોટ્યું નહીં, તાણી ફોનમાં આયા.
ઓય એ તો હવે તો થાય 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 થાય.
એકદમ આકોટો ના કરો, શાંતિ શાંતિ.
શાંતિ રાખો.
બાપુજી મગજનું નહીં વાજ્યું.
ઓ મગજ નહીં.
વાને શિખર ચો વાજ્યું, બે ફોન થઈ ગયું, શિખર નાટક કરતું તું.
હા
એ તમારા કિસ્મત, મગજમાં નહીં વાગ્યું હોય કોઈ નહીં થયું, એ તમારા નસીબ.
ના ના, કપાળમાં બાજુ કોઈ ના થાય એમ ને.
એટલે ચોપો ચો વાજ્યો તમને?
આ બે.
હા, ચોપો
ખબર જ નહીં. દુખે
હા ના ઓય નહીં વાજેલું.
એ તો નાકોરી
હા હા, એ એ એ
એ એ એ એ
બરોબર છે, બરોબર
બરોબર છે.
એ શું છે?
છે.
એ બાપુજી વાને મગજ જતું રહ્યું શું?
તો સો જતું રહ્યું.
એટલે હું એકલો નતો, આ ચારે ચાર હતા ગળાની શોગન.
જેટલા હોય એટલા બસ બધા.
ભૂપતજી બાસ્કઈ
અરે હરીજી, તમે પડ્યા ને
હા, શું છે લે? હે આ મશ્કરીનો ટાઈમ છે લે, કોઈ
એક મિનિટ,
એટલે
મસ્તી કરતા આવડે છે તમને?
તમે પેલી મગરવાળી વાત કરી હતી ને, મેણું માર્યું તું ને કે મગરના તળાવમાં પડું હું,
જેટલા હોય એટલા.
મારી વાત સાંભળજો, મારી વાત સાંભળજો.
ઈ માટે બદલો લેવા આયા તારે બીવરાવા.
હરીજી ગળાની છોગન, છોકરાની છોગન, અરે બે જણા હું હોય ના આવ્યો હોત ને તો હોય આબાના હતા તમારું પાણી માપવા.
અને આ તો હરીજી અમે ના હોત ને તો તમને મેલીને તો દોડી ઉડ્યા હતા.
ના આવી ગયા હતા તો તમે મરી જોત હોય હોય.
એટલે આ દશમનો અમો અમો કોકનો જીવ જતો રહે લ્યા.
એમ્બ્યુલન્સ લેવા જતા એકસો આઠ.
ઓવે
એકસો આઠ લેવા નતા ગયા, એકસો આઠ ના વાઠે હંતાઈ ગયા હતા, પેલી ઈકો ના વાઠે હંતાઈ ગયા હતા તમે ખાટલો લઈને.
મફુજી, પટી ગઈ વાત હવે.
અલ્યા ના પટી જાય ભલા આદમી, શરમ આવે છે કે નહીં આવતી? કેટલા વખત કહેવાનું હોય મારે તમને?
હરીજી પણ હાજુ નહીં,
હાજુ છે એટલે અરી છે ભલા આદમી.
ફૂમતઈ ખરેખર દેન તો હાજા નહીં રો લ્યા, અને મારી મારી ખંભાની તમારામાં તાકાત નહીં.
એ તો પછી
આર્યો હતો, આર્યો કૂતરો એમ.
બે કોણ?
અને તમે પાણી માપવાની વાત કરો છો? હે, તમે કેટલા પાણી માપ્યો છે?
અરે મફુજી, પટી ગઈ વાત. હરીજી હાજા થઈ ગયા ને,
એમ ના પટી જાય. તમે કહો કે તમે કેટલા પાણી માપ્યા છે, તમારા વસ્તીએ કેટલા પાણી માપ્યા છે, કેટલી જગ્યાએ તમે ખાહણા મેલીને આયા છો?
અમારી વાત જ ના થાય.
હે,
હવે અમે જે પાણી માપે છે ને એ તો પાણી વાળવાય નહીં ઉભા રહ્યા.
હવે તમને બે જણા ચેલેન્જ આલું છું, તમારા પાણી જ માપવું છે ને?
એવું છે એમ નહીં,
હ તો હોમી સાથીએ તમે બે જણા આવી જાજો, હું એકલો અને તમે બે જણા.
પટી
પાણી ના મપાઈ જાય તો મને કહેજો લ્યા.
પેલા મામૂલી તમે ટકરાઈ જોશો, બે ભોન થઈ જશો ને ઈ પેલા હમાથો.
હા
એટલે ઈ જનાવર હતું.
ઓભળો, તમે તો ઝોપે ટકરાણા છો.
ઓવે
આ બે બંકાર્યા ને દિવાલે ટક
જિંદગી ના ટકરાણા છે, કરમથી ટકરાણા છે એમ કહો.
મારી વાત ઓભળો, કાયા થાઓ ની. પેલા છે ને હવે મારું પાણી માપ્યું એટલે હું કૂતરાથી ગભરાણો, એટલે મને વિચાર આવ્યો કે આ બંકાનું પાણી માપું, એટલે આ બે ગ્લુટીઓ મારી આમ પડતો જો ખાટલામાંથી. પછી અમે બે જણાને વિચાર્યું એટલે બાપુજીને બીવરાયા અમે, એટલે એને આ હૃદયના ધબકારા વધી ગયા. પછી ભૂપતજીનો વારો લીધો, પછી બાસ્કાઈનો.
અરે વાઘુજી, જનાવર વસ્તુ એવું છે, ભલ ભલા માણસો બીવાઈ જોઈ લ્યા. હાફ મરી ગયેલો પડ્યો હોય તો તમારી તાકાત નહીં કે તમે એને હાથ અડાડી ગો.
પટીજીની વાત.
હા તો પછી તે દાડ છે ને એવું ના કહેવાય કે આ મગરનું ભરેલું તળાવ હોય ને તો એમ ધમકું મારું હોય
અલ્યા ક્યાં છે ખાલી?
એટલે એટલે
એમ. આ તો પટી ગયું એમ. હવે
અરે
ભૂલ થઈ જાય હરીભાઈ.
કેટલી કેટલી સ્પીડ બસો એસી.
મફુજી, મારા કાકાની શોગન, તમારી મર્યાદા રાખું છું.
હવે હવે
તમે વાયકર છો, મારા ઘર વગના છો, તમારી મર્યાદા રાખી અને વાયના ઉપર હું હાથ નહીં પાડતો. ના કાટલી કા મોઢામાંથી દોત પડતા કર્યા હોત મેં.
એ તો મેં ચાણી કીધું એને. હવે હું ચોકડ સોળું હોય એમ.
હવે બાપુજી ભૂલ થઈ ગઈ, આ તો વળી બધાનું પાણી માપવા નીકળ્યા હતા, તરી ભાઈનું પાણી માપી લીધું, બધાને મપાઈ ગયા. હવે આવી ભૂલ નહીં કરો.
પાણી માપવાની વાત કરો છો તમે? આ તો તમારા કિસ્મત ને તમારો દાડો ઘેર, એટલે હરીબેન કોઈ ના થયું, હરીબેન કોઈ આ ના થયું હોત તો તમારી પથારી ફરી જોત, તમે જેલ ભેળા થઈ જોત, વી વરની સજા તમને પડોત.
ના ના, માથા વાજી જાય ને તો ઉપાધિ થાય એમ.
ખરું ખરું.
એટલે માફી માંગો.
હરીજી,
મોઢા પર પસ્તાવો લાવો થોડો.
ના ના, એટલે મફુજી અમે તો ખાલી બીવરાવા ગયા હતા, પણ હરીભાઈ અસુબાના દોડે ને એમો ટકરાણા એમ.
ટકરાવ જ કે લ્યા, ચેવો દોડ્યો તો વાત કરો છો, કોઈ ફોન નથી મને.
એટલે પાણી માપ્યું છે ખાલી.
તોય હજુ પાણીનો ચીડ મેલતા નહીં.
મફુજી, પટી ગઈ વાત. હરીજી, ભૂલ થઈ ગઈ, બરાબર?
હરીજી વળકણ ડગલા માપવાય નતા રહ્યા, એવા દોડ્યા હતા.
એ તો એ અમારા હૃદયના ધબકારા વધી ગયા હતા.
ખરું ખરું ખરું.
ઓવે.
અને તમને બે જણાને કેવું છે મારે કે આર્યા નહીં જાણે તાણે ગાડું જોડે નહીં તાણે ધોરી છે ને જોતર વણી હોય છે, એટલે આર્યા ગાડામાં કોઈ દાડો તમારે બેહવું નહીં.
અરે મફુજી
હો વખત તમારે વિચારવું કે વાયનું ગતકડું ખરેખર જેવું તેવું ના હોય, અને જો એના ગતકડામાં આવીને ગાડામાં બેઠા નહીં
વાત સાચી છે.
તો તમારી ખરેખર પથારી ફરી જાય, અને પથારી ફરી જાય તો વાતની તમારે કોઈ દાડો ખમણ મદદ થાહે નહીં.
સાચું.
લો હેડો, હોની જગ્યાએ હુઈ જો હેડો.
જો હરીભાઈ,
લો હરીજી.
હરીભાઈ ચિંતા ના કરતા, હુઈ જો હેડો.
હા હા મફુજી, ઈ તમારે ઘેર લઈ દો.
હા લાવ.
ના ના, તો ભોલાયો છે એમ ભાઈબંધનો છે કૂતરો.
હવારે તમે લઈ જાજો મફુજી અહીંયાથી.
અરે એ
આલ્યો.
આલો કે આલો પણ.
હોભળો મારી વાત, આર્યો કૂતરો તમારા ઘેર રહે નહીં તો તમે ગોમમાં કોઈને ઊંઘવા નહીં દો, અને ખરેખર ગોમમાં કોઈને નહીં ઊંઘવા દો તો આ વાતની કોઈને ખમણ મજા થાહે નહીં.
અરે પણ આપણા
આ કૂતરો હેડો મારા જોડે રહે.
હા તો.
હા, મારું પોંથો પાટણ. હા.